મિત્રો, ખાટી છાશમાં બાજરીનો લોટ નાખી ને કોઈ હેલ્ધી અને ટેસ્ટી રેસિપી બનાવી છે? ખરેખર પહેલાં ક્યારેય નહીં ટ્રાય કરી હોય અને ગેરંટી છે મિત્રો, જોશો એટલે તરત જ બનાવશો. શિયાળામાં ખાવાની મજા પડી જાય એવી મસ્ત બને છે. Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે.
તો ચાલો રેસિપી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એક વાટકી જેટલી ખાટી છાશ લેવાની છે. ખાસ એ વાતનો ખ્યાલ રાખીશું કે છાશ ખાટી હોવી જોઈએ અને સાથે સાથે થોડી ઘાટી પણ હોવી જોઈએ. હવે એક વાટકી છાશની સામે આપણે 1 કપ જેટલો બાજરાનો લોટ લેવાનો છે. આ બાજરાના લોટને મેં ચાળી અને ચોખ્ખો કરીને લઈ લીધો છે અને ખાસ કરીને રૂટીનમાં આપણે જે રોટલો કરવા માટે દળાવીએ છીએ એ જ બાજરાનો લોટ લેવાનો છે. તો અહીંયા આપણે એક વાટકી ખાટી છાશની અંદર 1 કપ જેટલો બાજરાનો લોટ ઉમેરી દીધો છે અને ત્યાર પછી એક વાટકી બાજરાના લોટની સામે અડધી વાટકી જેટલી સૂજી અથવા તો રવો ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. મિત્રો, બાજરો છે એ ગ્લુટન ફ્રી છે, એના અંદર ચિકાશનું પ્રમાણ ઓછું હોય છે. આ રીતે સૂજી કે રવો ઉમેરવાથી લોટમાં ખૂબ સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે જુઓ, અહીંયા લોટ છે એ થોડો થીક થયો છે, થોડો જાડો, એટલે શરૂઆતમાં આપણે છાશનું પ્રમાણ એ રીતે જ રાખવાનું જેથી બેટર એકદમ ઢીલું ન થઈ જાય. હવે આપણે આમાં જરૂરિયાત મુજબની છાશ ફરીથી ઉમેરીશું. તો અહીંયા મેં પા વાટકી જેટલી ફરીથી છાશ લીધી છે, એટલી છાશ ઇનફ થઈ રહેશે એ ઉમેરી દઈએ અને છાશને બેટરની અંદર ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. બેટરની કન્સિસ્ટન્સી કંઈક આ રીતની થાય એ રીતનું બેટર આપણે બનાવવાનું છે, એટલે કે બહુ ઢીલું પણ ન લાગે અને બહુ કઠણ પણ ન લાગે. તો અહીંયા મિશ્રણની અંદર સૂજી ઉમેરેલી હોવાથી થોડી વાર માટે ઢાંકણ ઢાંકી અને રેસ્ટ થવા દઈશું, જેથી સૂજી એકદમ સરસ રીતે ફૂલી જાય અને લોટ પણ ખૂબ સરસ રીતે છાશની અંદર પલળી જશે. ત્યાં સુધીમાં આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. એકદમ ટેસ્ટી અને ચટપટી ચટણી બનાવવા માટે સૌથી પહેલાં ગેસ ઉપર એક પેન મૂકીશું અને 1 ચમચા જેટલું તેલ ઉમેરીશું. હવે તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી આખું જીરું ઉમેરી દઈએ અને 1 ચમચી જેટલી ચણાની દાળ, થોડા લાલ મરચાના ટુકડા ઉમેરીશું અને 2 ચમચી જેટલા શિંગદાણા ઉમેરીએ. હવે સૌથી પહેલાં આ બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈએ. અહીંયા બધી જ વસ્તુ થોડી સતળાઈ જાય એટલે 5 ચમચી જેટલી હિંગ ઉમેરીએ અને એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે સમારી લીધી છે એને ઉમેરી દઈએ અને તેલની અંદર એને સારી રીતે શેકી લઈશું. ડુંગળી થોડી શેકાઈ જાય એટલે એક ટમેટાને મેં આ રીતે રફલી ચોપ કરી લીધું છે એને ઉમેરી દઈએ. આજના નાસ્તા સાથે આ ચટણી ખૂબ જ ટેસ્ટી એવી લાગશે અને વળી આ ચટણી બનાવીને તમે એને સ્ટોર કરીને પણ રાખી શકો છો. કોઈ પણ નાસ્તા સાથે આ ચટણીનો ટેસ્ટ તમને ખૂબ સરસ લાગશે. હવે જુઓ, અહીંયા ટમેટા થોડા સોફ્ટ થઈ ગયા છે. તો ટમેટા એકદમ સરસ સોફ્ટ થઈ જાય એટલે ગેસની ફ્લેમને બંધ કરીશું અને થોડી વાર માટે આ બધી જ વસ્તુને ઠંડી થવા દઈએ. મિશ્રણ ઠંડુ થઈ જાય એટલે આપણે એક મિક્સર જાર લઈશું અને બધી વસ્તુને આપણે જારની અંદર ટ્રાન્સફર કરીશું. હવે અહીંયા ચટણીમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને થોડું લાલ મરચું પાવડર ઉમેરીએ. હવે ઢાંકણ ઢાંકીશું અને ખૂબ સરસ રીતે ચટણીને પીસી લઈશું. જુઓ, એકદમ ટેસ્ટી એવી ચટણી બનીને તૈયાર છે. હવે તૈયાર થયેલી ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે ચટણીને એકદમ ટેસ્ટી બનાવવા માટે એક વઘારિયાની અંદર આપણે 2 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલા રાઈ જીરું ઉમેરીએ, થોડા લાલ મરચાંના ટુકડા ઉમેરી દઈએ, 1 ચમચી જેટલી ચણાની દાળ ઉમેરી દઈએ, મીઠા લીમડાના પાન અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને ત્યાર પછી તૈયાર થયેલો વઘાર આપણે ચટણીમાં ઉમેરી દઈએ. આ રીતે ચટણી ખૂબ જ ટેસ્ટી લાગશે. કોઈ પણ નાસ્તા સાથે આ ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને મેં અગાઉ કહ્યું એમ આ ચટણીને તમે સ્ટોર કરીને પણ રાખી શકો છો. તો હવે તૈયાર થયેલી ચટણીને આપણે સાઈડ પર મૂકીશું અને આગળની તૈયારી કરીશું. હવે અંદાજે 8થી 10 મિનિટ પછી આપણે બેટરને ચેક કરી લઈએ. જુઓ, અહીંયા રવો સરસ રીતે ફૂલી ગયો છે અને બેટર થોડું થીક થયું છે, થોડું ઘાટું થયું છે. હવે આ સ્ટેજે આપણે આના અંદર થોડા વેજીટેબલ્સ ઉમેરીશું. અહીંયા એક નાની વાટકી જેટલા વટાણા લીધા છે, એને ઉમેરી દઈએ અને એક નાની વાટકી જેટલું ગાજર આ રીતે ખમણીને લીધેલું છે. ગાજરનું ખમણ આપણે થોડી મોટી ખમણીથી કરીશું. એકદમ જે ઝીણી ખમણી આવે છે આદુ ખમણવાની, એનાથી નહીં ખમણીએ, કેમ કે એકદમ ઝીણું ખમણ સાવ મિક્સ થઈ જશે અને આપણે જે રીતે લુક જોઈએ છીએ એવો લુક પણ નહીં બને. સાથે સાથે રૂટીન મસાલા પણ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ, 1 ચમચી ધાણા પાવડર ઉમેરીશું. હવે જુઓ, બાજરાની કોઈ પણ વાનગી હોય એ ઝડપથી સૂકી થવા લાગે છે, તો એના અંદર થોડું મોઇશ્ચર જળવાઈ રહે અને એકદમ સરસ સોફ્ટ બની રહે એટલા માટે આપણે અહીંયા થોડો વઘાર ઉમેરવાનો છે. તો અહીં વઘારિયાની અંદર 1 ચમચી જેટલું તેલ ગરમ કરી લઈશું અને તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરી દઈએ, 1 ચમચી જેટલી ચણાની દાળ ઉમેરીશું અને 1 ચમચી જેટલા તલ ઉમેરી દઈએ. સાથે સાથે થોડી હિંગ પણ ઉમેરીએ, જેથી પાચન થવામાં ખૂબ સરળતા રહેશે. હવે આ વઘારને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે મિશ્રણની અંદર ઉમેરી દઈએ. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ પણ કરી લઈએ. જુઓ, અહીંયા આપણું બેટર એકદમ સરસ પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે. હવે તૈયાર થયેલા મિશ્રણને આપણે સાઈડ પર મૂકીશું અને ઇડલી બનાવવા માટેની પ્લેટ લઈ લઈએ. આ પ્લેટને આપણે એકદમ સરસ રીતે ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. તો હા મિત્રો, ખાટી છાશમાં બાજરાનો લોટ નાખી અને ખૂબ ઝાઝા બધા વેજીટેબલ્સની સાથે આપણે આજે બાજરાની ઇડલી બનાવીશું. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી બને છે. અહીંયા જરૂરિયાત મુજબની પ્લેટને આ રીતે ઓઇલથી ગ્રીસ કરીને તૈયાર કર્યા પછી ફરી આપણે બેટર લઈએ. બાજરાની ઇડલીને એકદમ સોફ્ટ અને જાળીદાર બનાવવા માટે આપણે અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરીશું. તમે ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો, પણ ઈનો ઉમેરવાથી રિઝલ્ટ ખૂબ સારું મળશે. એકદમ સરસ જાળી બને છે. થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લીધો છે અને હવે ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે દરેક બોક્સની અંદર થોડું થોડું મિશ્રણ ઉમેરી દઈએ. હવે બધી જ પ્લેટ ફટાફટથી તૈયાર કર્યા પછી આપણે ઝડપથી ગેસ તરફ જઈશું. અહીંયા ગેસ ઉપર મેં અગાઉથી જ પાણી ગરમ થવા માટે મૂકી દીધેલું. પ્લેટને સેટ કરી દઈએ. તો ખાસ કરીને ઈનો ઉમેર્યા પછી ફટાફટથી આપણે પ્લેટને સ્ટીમ થવા માટે મૂકી દેવાની છે. હવે આ રીતે અંદાજે 8થી 10 મિનિટ સુધી ઇડલીને સરસ રીતે સ્ટીમ થવા દઈશું. અંદાજે 10 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીશું. વાહ, જુઓ, એકદમ સરસ ફ્લફી દેખાઈ રહી છે. તો અહીંયા ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. ટૂથપીક બિલકુલ કોરી બહાર નીકળે છે, મતલબ કે ઇડલી ખૂબ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. હવે તૈયાર થયેલી ઇડલીને આપણે બહાર કાઢી લઈશું અને થોડી ઠરવા દઈશું. હવે પ્લેટમાંથી ઇડલીને આપણે ડીમોલ્ડ કરી લઈએ. જુઓ, થોડી ઠરશે ને એટલે એકદમ સરસ રીતે આરામથી તમે એને ડીમોલ્ડ કરી શકશો. જુઓ, એકદમ સરસ જાળીદાર, અહીંયા તમે જોઈ શકો છો, અને પોચી પોચી રૂ જેવી બને છે. જુઓ, અહીંયા તમે દરેક ઇડલીનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ સરસ સોફ્ટ. તો જુઓ, એકદમ ટેસ્ટી અને ખૂબ હેલ્ધી એવી બાજરાની ઈડલી બનીને તૈયાર છે. રૂટીનમાં તમે જે ઇડલી બનાવો છો એના કરતાં ટેસ્ટમાં થોડી અલગ બને છે અને આપણે એના અંદર જે વેજીટેબલ્સ ઉમેર્યા છે એના લીધે એકદમ હેલ્ધી પણ બને છે. અહીંયા હું તમને તોડીને બતાવું. જુઓ, અને આપણે બનાવેલી ચટણી સાથેનું એનું કોમ્બિનેશન એકદમ જોરદાર અને પરફેક્ટ છે. આ ઈડલીને તમે સવારના બ્રેકફાસ્ટમાં, સાંજના નાસ્તામાં કે સાંજે ડિનરમાં પણ બનાવી શકો છો. બાળકોને કે મોટાને પણ ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં આપી શકાય એવી હેલ્ધી અને ટેસ્ટી બને છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી બાજરાના લોટની ઈડલીની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની એકદમ અલગ રીતે બનાવેલી આ ઈડલીની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.